ગુજરાતના બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના સારંગપુર ગામમાં આવેલું કષ્ટભંજન દેવ હનુમાનજીનું મંદિર, જે સારંગપુરના હનુમાન તરીકે ખૂબ જ પ્રસિદ્ધ છે. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ ગાદીના તાબામાં આવે છે. મંદિરના ઈષ્ટદેવ કષ્ટભંજન હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાલનંદ સ્વામીએ કરી હતી. ગામના દરબાર વાઘા ખાચરાને વ્યવહાર મંદ હતો, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગોપાલનંદ સ્વામીએ આ હનુમાનજીની પ્રતિષ્ઠા કરી હતી. વાઘા ખાચરના આગ્રહથી ગોપાલનંદ સ્વામી સાળંગપુરમાં ઓગણીસો ને ચારમાં આવ્યા હતા. ગામમાં સૌથી મોટો પાળિયો હતો, તેમાંથી બોટાદના કાના કડિયાને ગોપાલનંદ સ્વામીએ મૂર્તિ બનાવવાનું કહ્યું હતું. ગોપાલનંદ સ્વામીએ બસો સ્વામિનારાયણના સંતો ઉપરાંત પચીસ બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં યજ્ઞ કરાવી ઓગણીસો ને પાંચમાં આસો વદ પાંચમના દિવસે હનુમાનજીની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી. હાલમાં જે નવા મંદિરનું બાંધકામ છે તે શાસ્ત્રીજી મહારાજે કરાવ્યું હતું. તેઓ લગભગ અઢારસો ને એંસીની આજુબાજુ મહંત પદ પર રહ્યા હતા. મંદિરની નવી પ્રતિમાના વિશે વાત કરીએ તો છ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ભારતના ગૃહમંત્રી અમિત શાહે હનુમાન દાદાની ચોપન ફીટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આ મૂર્તિ ત્રીસ હજાર કિલો વજન ધરાવે છે અને સાત કિલોમીટર એને દૂરથી પણ તમે જોઈ શકો છો. આ મૂર્તિને બનાવવાનો ખર્ચ લગભગ અગિયાર કરોડની આસપાસ થયો હતો. ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના દરમિયાન આ મૂર્તિને નીચે લગાવેલા ભીંત ચિત્રોના કારણે વિવાદ પણ અહીંયા બહુ મોટો ઊભો થયો હતો. છતાં છેવટે આ ભીંત ચિત્રોને હટાવવામાં પણ આવ્યા હતા.